મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, તમે મળો શાંતિથી. તમે સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળી જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. જો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે, એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ભારત માતા કી.
આ વિડીયો વડોદરામાં યોજાયેલા સીએમના એક કાર્યક્રમનો છે, જ્યાં ચાલુ કાર્યક્રમ દરમિયાન હરણી બોટકાંડની પીડિત બે મહિલા ઊભી થઈને સીએમ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવા લાગી. મહિલાનું કહેવું છે કે અમે દોઢ વર્ષથી તમને મળવા માંગીએ છીએ, પરંતુ અમને કોઈ તમને મળવા દેતું નથી. જો કે સીએમએ અનેકવાર મહિલાને બોલતા અટકાવી છતાં મહિલા બંધ ન થતા છેવટે બંને મહિલાઓને કાર્યક્રમમાંથી બહાર કાઢવામાં આવી.
તમે છોકરા નથી, તમે મારા છોકરા નથી. શાંતિ.